નમસ્કાર ખેડૂત મિત્રો, આજના બપોરના ચાર વાગ્યા સુધીની હવામાન વરસાદની આગાહી. રાજ્યના અમુક જિલ્લાઓ જેમ કે ડાંગ, નવસારી, સુરત, તાપી અને વલસાડમાં હાલ વરસાદની કોઈ ખાસ શક્યતા નથી, જેમને લીલા રંગની એટલે કે ગ્રીન સૂચના હેઠળ મૂકવામાં આવ્યા છે. જો કે દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, મોરબી અને પોરબંદર જિલ્લાઓમાં નારંગી રંગની એટલે કે ઓરેન્જ સૂચના મુજબ મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત રાજ્યના મોટાભાગના વિસ્તારો જેવા કે અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, જૂનાગઢ, ભાવનગર સહિત કુલ બાવીસ જિલ્લાઓમાં પીળા રંગની એટલે કે યલો સૂચના મુજબ કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ભારેથી અતિભારે વરસાદની લાલ રંગની સૂચના હાલ કોઈ જિલ્લા માટે નથી. તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે પાકની સુરક્ષા અને અન્ય નિર્ણયો માટે સ્થાનિક કૃષિ અધિકારીઓ અને હવામાન વિભાગની સત્તાવાર સલાહનું ચોક્કસ પાલન કરવું. આ મહત્વપૂર્ણ માહિતી દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચાડો. સાવચેતી રાખો, સુરક્ષિત રહો. વધુ માહિતી માટે કૃષિ પ્રગતિ વોટ્સએપ અને યુટ્યુબ ચેનલ સાથે જોડાવા વિનંતી.